બરાબર? બીજું કે ઘણા મિત્રો એવું કહી રહ્યા હતા કે સાહેબ, પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે આવી શકે અને પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે આવી શકે? તો જે રીતે અત્યારે હું બધું જોઈ રહ્યો છું, ખાસ કરીને અત્યારે ચૂંટણી ના પડઘમ જે તમે જોઈ રહ્યા છે વાગી ગયા છે અને જે કહી શકાય કે એક મહિના સુધી તો જે આ ચૂંટણીઓ જે છે, બરાબર છે, નગરપાલિકાઓની એ બધી એ ચાલવાની છે, એટલે એમાં આચારસંહિતા છે, એટલે એમાં હવે કોઈ પ્રકારની આગળની જે પ્રોસેસ છે એમાં થવાની નથી. જે પરીક્ષાઓ હશે એ પરીક્ષાઓ પણ ધીરે ધીરે પોસ્ટપોન થવાની છે. બીજું કે હું જે રીતે સમજી રહ્યો છું કે માર્ચમાં જો પરીક્ષાઓ લેવાનું શરૂ થાય તો માર્ચ અને એપ્રિલ એ 2 મહિના સરકાર પાસે રહે, કેમ કે સરકાર પાસે 2 જ મહિના રહેવાના છે, માર્ચ અને એપ્રિલ. જે રીતે અત્યારે રનિંગ ચાલી રહ્યું છે તો એ રનિંગ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. તો એ રનિંગ પૂરી થઈ ગયા પછી 45 દિવસ જેટલો સમય એ સ્ક્રુટિનીમાં જતો હોય છે અને સ્ક્રુટિનીમાં જેટલો 45 દિવસ જેવો સમય જાય પછી જો એ પ્રિલિમ લેવાનું આયોજન કરે તો પહેલાં વહેલા જે પ્રિલિમિનરી આવી શકે એમ છે એપ્રિલ મહિનાની અંદર, એ છે પીએસઆઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે ભરતી છે એની પ્રિલિમિનરી આવી શકે એમ છે. ત્યારબાદ જે શિક્ષકોનું જે વેકેશન છે એ મે મહિનામાં પડી જતું હોય છે. મેમાં વેકેશન ચાલુ થતું હોય છે અને જૂન 15 સુધી એ વેકેશન મોસ્ટ પ્રોબેબલી આની આજુબાજુમાં તારીખ કદાચ પ્લસ માઇનસ 1-2 દિવસની હોય, પણ 15 જૂન સુધી જે છે એ વેકેશન રહેતું હોય છે. અને અહીંયા જે પરીક્ષા છે એ પરીક્ષા આપણે બધા જ જાણીએ છીએ કે આપણે જે પરીક્ષા આપવાની છે ફિઝિકલ પરીક્ષા આપવાની છે, કેમ કે પેપર અને પેન સાથેની પરીક્ષા છે, ડિજિટલ પરીક્ષા ટૂંકમાં કહી શકાય કે અત્યાર સુધી જે ઓનલાઈન પરીક્ષાથી ઓનલાઈન પરીક્ષા આની અંદર નથી, computer base recruitment response test નથી આની અંદર. આની અંદર આપણે પેપર અને પેન સાથે જે આપણે ઓએમઆર સિસ્ટમની જે પરીક્ષા હતી એમસીક્યુ વાળી, એ જ પરીક્ષા આપવાની રહેશે. એટલે કદાચ Constable જે છે એ થોડી દૂર જશે, પણ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા જે છે એ મોસ્ટ પ્રોબેબલી તમારી એપ્રિલ મહિનાની શરૂઆત અથવા તો એપ્રિલ મહિનાના મિડમાં એ લેવાઈ જશે, કારણ કે એપ્રિલ મહિનામાં પણ બે જીપીએસસીની પરીક્ષાઓ છે. આમ તો જોવા જઈએ તો 3 પરીક્ષાઓ તો છે જ, બરાબર, એક કોર્પોરેશનની પણ છે, તો બે પરીક્ષા જીપીએસસીની, એક કોર્પોરેશનની, તો એમાં વધીને કદાચ એક સેટ થઈ શકે તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા સેટ થઈ શકે એમ છે. એટલે પીએસઆઈ જે પરીક્ષા છે એ એપ્રિલ મહિનાની એપ્રિલમાં આવવાની સંપૂર્ણ રીતે સંભાવનાઓ રહેલી છે.